ડીંડોલી પોલીસ દ્વારા નાઇટ કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું. અલગ અલગ છ જેટલી ટીમો બનાવવામાં આવી. ભેસ્તાન આવાસમાં કોમ્બિંગ હાથ ધરાયું. સુરત શહેરમાં વધતા ગુનાહિત પ્રવૃત્તિઓ પર અંકુશ મેળવવા માટે પોલીસ દ્વારા અલગ અલગ ઝોનમાં નાઇટ પેટ્રોલિંગ અને કોમ્બિંગ ઓપરેશન હાથ ધરવામાં આવી રહ્યા છે. ડીંડોલી પોલીસ દ્વારા ભેસ્તાન આવાસ વિસ્તારમાં રાત્રે ખાસ કોમ્બિંગ ઓપરેશન ચલાવાયું હતું, જેમાં પોલીસ ટીમોએ શંકાસ્પદ ઘરોમાં તપાસ કરીને ગુનાહિત ઇતિહાસ ધરાવતા શખ્સોને ચેક કર્યા. આ ઓપરેશનની ખાસિયત એ રહી છે કે ચેકિંગ દરમિયાન પોલીસ ટીમે ડ્રોન કેમેરાની મદદ પણ લીધી હતી, જેનાથી સમગ્ર વિસ્તાર પર નજર રાખવામાં મદદ મળી. ભેસ્તાન આવાસમાં આવેલા શંકાસ્પદ લોકો અને ગુનાહિત ઇતિહાસ ધરાવતા શખ્સોને ઘરમાં પોલીસ દ્વારા સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવ્યું. આ ઓપરેશન દરમિયાન એકસો પચાસથી વધુ પોલીસ કર્મીઓ તૈનાત કરવામાં આવ્યા, જેમાં ઝોન બે ડીસીપી, ડીંડોલી પોલીસ ઇન્સ્પેક્ટર અને અન્ય અધિકારીઓ પણ હાજર રહ્યા હતા. વિશેષ વાત એ રહી છે કે સમગ્ર ઓપરેશન દરમિયાન બે ડ્રોન કેમેરાની મદદ લેવામાં આવી. ડ્રોન કેમેરા દ્વારા સમગ્ર વિસ્તારમાં હવાઈ મોનિટરિંગ કરવામાં આવ્યું, જેથી શંકાસ્પદ હલચલ પર નજર રાખી શકાય. ડ્રોનની મદદથી ઊંચી ઇમારતો અને સાંકડી ગલીઓમાં પણ ચેકિંગ કરવામાં આવ્યું, જ્યાં સીધા પોલીસ કર્મચારીઓ માટે પહોંચવું મુશ્કેલ બની શકે.
આજરોજ ડીંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે ભેસ્તાન આવાસ છે ત્યાં શરીર સંબંધી અને મિલકત સંબંધી ગુનાઓને અટકાવવા માટે અને આ પ્રકારના જે આરોપીઓ છે એને પણ ચેક કરવા માટે એક કોમ્બિંગનું આયોજન કરવામાં આવ્યું છે. આ કોમ્બિંગમાં ઝોન ટુના પાંચે પાંચ પોલીસ સ્ટેશન્સમાંથી પોલીસની ટીમો બનાવી અને જુદી જુદી ટીમો અહીંયા બનાવવામાં આવી છે, જેમાં છ અલગ અલગ ટીમો છે, જેમાં અમે મહિલા પોલીસ પણ સામેલ રાખી છે. અને આ તમામ લોકો એમને જે પણ ટાસ્કિંગ આપવામાં આવ્યું છે એ ટાસ્કિંગ મુજબ જે આરોપીઓનું લિસ્ટ છે એને ચેક કરે છે. એમાં એમસીઆર કાર્ડ અને શરીર સંબંધી ગુનાઓના આરોપીઓ છે. આ ઉપરાંત અગાઉ કોઈ ડ્રગ્સ કે એ પ્રકારના ગુનામાં જે સંડોવાયેલા છે એમને પણ અમે ચેક કરી રહ્યા છીએ, એમના ઘરો ચેક કરી રહ્યા છીએ. આ જે કોમ્બિંગની કામગીરી છે એમાં અમે વિશેષ પ્રકારે એક ડ્રોનનું પણ મદદ લીધી છે કે જેમાં બે ડ્રોન દ્વારા અમે આખા વિસ્તારમાં કોમ્બિંગ કરી રહ્યા છીએ. આ ડ્રોન અમને એરિયલ સર્વેલન્સની દ્વારા મદદ કરે છે, જેથી કોઈએ છત ઉપર અથવા અન્ય કોઈ જગ્યાએ કે અવાવરું જગ્યાએ પોતાની કોઈ વસ્તુ છુપાવી હોય અથવા કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી હોય એના ઉપર અમે નજર રાખી શકીએ અને તત્કાલ એના ઉપર કાર્યવાહી કરી શકીએ. આના માટે અમે બે ડ્રોનની મદદ લીધી છે અને જે ડ્રોનમાં રેકોર્ડિંગ પણ થાય છે અને એમાં અમે એના સાથે લાઇટિંગ પણ છે, જેથી અંધારામાં પણ અમે સારી રીતના એનું સર્વેલન્સ કરી શકીએ
છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.